શું દીવ દમણના પ્રશાસક praful patelના કાર્યકાળમાં ભ્રષ્ટાચારે માંજા મૂકી છે? અને praful patel જેમના વિરુદ્ધમાં આટલી બધી કમ્પ્લેન આવવા છતાં તેમને કેમ બદલવામાં નથી આવતા? કારણ કે આઠ વર્ષથી praful patel એક જ જગ્યા ઉપર છે અને તેને લઈને હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. આ સવાલ અમે નહીં પરંતુ દીવ દમણના જે સાંસદ છે, નવનિર્વાચિત સાંસદ જેઓ અપક્ષમાંથી ચૂંટાયા છે, એવા ઉમેશ પટેલે કર્યા છે. ઉમેશ પટેલે આરોપ લગાવતા શું કહ્યું લોકસભાની અંદર? કારણ કે આરોપ લોકસભામાં લગાવવામાં આવ્યા, લોકસભાની અંદર કહેવામાં આવ્યું કે praful patel અને ભ્રષ્ટાચાર બંને એકબીજાના પર્યાય બની ગયા છે. તેવામાં praful patelને આઠ આઠ વર્ષ સુધી કેમ બદલવામાં નથી આવતા તેને લઈને પણ સવાલ ઊભા કરવામાં આવ્યા. એટલી હદ સુધી કે તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું, જો રાષ્ટ્રપતિ હોય તો રાષ્ટ્રપતિને પણ બદલી દેવામાં આવે છે, તો આ તો આઠ આઠ વર્ષનો સમયગાળો થઈ ગયો, કેમ praful patelને નથી બદલવામાં આવતા? ઉમેશ પટેલે લોકસભામાં શું કીધું તે પહેલા સાંભળીએ.
प्रफुल्ल भाई पटेल जी इस पद पर पिछले आठ वर्षों। अध्यक्ष महोदय जी, आपके समक्ष एक महत्वपूर्ण विषय को रखना चाहता हूं। अध्यक्ष महोदय, केंद्र शासित प्रदेश दादरा नगर और हवेली एवं दमन दीव में वर्तमान प्रशासक पद पर नियुक्त श्री प्रफुल्ल भाई पटेल जी इस पद पर पिछले आठ वर्षों से कार्यरत है, जबकि किसी भी यूटी में प्रशासक का जो कार्यकाल होता है वह सिर्फ तीन साल का होता है, जबकि राज्यपाल, उपराज्यपाल सबका कार्यकाल पाँच साल का होता है। इवन राष्ट्रपति जी का कार्यकाल भी पाँच साल का ही होता है। वैसे में प्रशासक प्रफुल्ल भाई पटेल जी का आठ साल का कार्यकाल हमारी समझ से परे है। हमारी सरकार की नीति रही है प्रशासनिक अधिकारियों और कर्मचारियों की नियत समय पर बदली होनी चाहिए, जिससे पारदर्शिता से कार्य हो सके। इस कारण प्रशासक का ऐसे पद पर पाँच साल से ज़्यादा का कार्यकाल सही नहीं है। वर्तमान प्रशासक के कार्यकाल में प्रदेश में जो भी कार्य हुआ है उसमें चरम पर भ्रष्टाचार हुआ है। आम जन दुखी और परेशान है। महोदय जी, इनके कार्यकाल खत्म होने के बाद भी इस पद पर वो नियुक्त है, जबकि इस पद के लिए नियुक्ति के मापदंड भी वो पूरे नहीं करते हैं। महोदय जी, मेरा आपके माध्यम से भारत सरकार से निवेदन है कि वर्तमान प्रशासक महोदय को हटाकर इस पद पर किसी ईमानदार सीनियर आईएएस अधिकारी को लगाया जाए, जिससे आमजन को भ्रष्टाचार से राहत मिल सके और हमारी सरकार की हो रही बदनामी से भी बचाया जा सके। महोदय जी, मुझे बोलने का अवसर दिया, इसके लिए मैं आपका आभार व्यक्त करता हूं।
ઉમેશ પટેલ એ દીવ દમણના સાંસદ છે અને આ વખતે અપક્ષ ચૂંટાઈને આવ્યા છે, જેમની ચૂંટણીનો એકમાત્ર મુદ્દો હતો એ praful patel હતો અને પ્રફુલ્લ પટેલની દાદાગીરી તેમનો મુદ્દો હતો અને તેને લઈને તેઓ સતત કેમ્પેનિંગ કરી રહ્યા હતા. praful patel કઈ રીતે ત્યાં આગળ ભ્રષ્ટાચારનો આખો ધંધો ચલાવે છે, સાથે સાથે praful patel કઈ રીતે હોટલના જે મેનેજરો છે, કારણ કે દીવ અને દમણ આ બંને જગ્યાએ જે ટુરિઝમ છે તે ખૂબ ત્યાં ટુરિસ્ટ આવે છે અને વિદેશી ટુરિસ્ટ પણ એટલી જ મોટી સંખ્યામાં આવે છે, તેવામાં હોટલ મેનેજર અને હોટલ માલિકોને કઈ રીતે praful patel દબાવે છે તે મુદ્દાને પણ તેમને પોતાના ચૂંટણીનો મુદ્દો બનાવ્યો હતો. અને સૌથી મોટો તેમનો જે મુદ્દો હતો તે પ્રફુલ્લ પટેલના પોતાના ભ્રષ્ટાચારને લઈને હતો અને એટલા જ માટે થઈ અને આ વખતે દીવ અને દમણના જે જનતા છે તેમને ઉમેશ પટેલને વોટ આપ્યા હતા. પરંતુ અહીંયા જાણવાની વાત એ પણ છે અને મહત્વની વાત એ પણ છે કે જ્યારે મોહન ડેલકર જે સાંસદ હતા, મોહન ડેલકરનું મૃત્યુ થયું અને તેમને પોતે જ્યારે મુંબઈની હોટલમાં સુસાઇડ કર્યું તો તે હોટલની સુસાઇડ નોટમાંથી પણ પ્રફુલ્લ પટેલનું નામ નીકળ્યું હતું અને તેને લઈને પણ ખૂબ વિવાદ થયો હતો અને praful patel ત્યારથી જ વિવાદમાં ચાલતા આવે છે. તો શું હવે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર પ્રફુલ્લ પટેલને દીવ દમણમાંથી હટાવશે? કારણ કે જે આરોપ લગાવવામાં આવ્યા છે તે આરોપ ત્યાંના સાંસદ ઉમેશ પટેલે લગાવ્યા છે અને સતત ત્યાં ચર્ચા એવી ચાલે છે કે પ્રફુલ્લ પટેલના રાજમાં ભ્રષ્ટાચારે માંજા મૂકી છે. આપ શું વિચારો છો જો આપ દીવ દમણથી છો તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.